પેલા ગટુ રહ્યા ને અમે હમ મળે બોલતા ને, અને ગટુ મને કીએ એ વાય કીધું હું છે કે જમી ઉધેરા છે. હા, કે જમી ઉધેરા છે. કીધું કશું વાંધો નહીં, જમી વાવશું કે ના સંભાળ તમારે, હું જમી રાશી આલું. કીધું હવે તો જોઈ આયે. પેલો લાલો ટોપા રહ્યો ને એની જમી જોવા જવાનું છે. તે ઘેર ગયા લાલા ટોપા છોકરો કી મારા પપ્પા ખેતરમાં છે. લાલા ટોપા ખેતરમાં છે, એ કે ખેતરમાં છે. તું ત્યાં ખેતરમાં જાય. પેલા બોર યાદ નથી, આ બોર યાદ ના, જેટલા બોર લાલા ટોપાના છે. હું વાતો થાય કે પોસ બોર છે એને તો આવગા. હા, લાલા ટોપા પોસ બોર છે, એવડો પોસ બોર છે. પેલા ગટુ કી મુ હાલ આપણું ગટુ ગયો છે, ફોન ઉપાડતો નહીં પાડો કે કેટલા રહ્યો છે કે ભાડા હું જો જવું હવે ના હું હેડવાય કોઈ પૂછીએ.
હા કેશુભા,
અલ્યા કઈનો ફોન ઉપાડતા થાય યાર.
અલ્યા મારે થોડું કોમ હતું તે વાર થઈ
હું તો બે બોર ફર્યા પણ છે જ ને લાલો ટોપાડ જરા ને
નથી કરો. હળો પેલા બોરે છે,
કેટલા બોર છે ના
એ તો પોચ બોર છે.
લાલા ટોપા ને.
અલ્યા એમ તો સો વીઘા જમીન છે.
એટલે અમારું તો તેમાં ગુંજવણ પડાય મૂકી આ બોર આવી ગયો, પણ ગમે તે બોર છે લેડો.
હે હા તો લે હેડો, એ તો ખોલી કાઢી આ બોરે છે, હેડો
હા, લેવાથી કિંમત કરવાની.
લે હેડો.
બાજરી જબરજસ્ત આવી ગઈ છે. જમીન લોબા પડે પહોંચી જ વળાતું નહીં. મજૂર કરો તાણે તો પાર આવે. પેલું હાલ બધા ઉધેડ વાળા જેટલા રહ્યા છે ખબર ખબર જ પડતી નહીં કોઈ. આ શેતું કરવા મથ્યા.
આ આઈ જા લાલો ટોપા. આ રે લે, આ રે
અરે માલિક છે
તમારે રાખવાની છે જમીન?
અમારે રાખવાની, અમારે
અમારા આ ગટુકી જમીન મારા ભાડે મોં છે, મોજ કુવા ખેતરમાં છે.
હા,
તે ખેતરમાં આવવું પડે. કીધું ખેતરમાં જાય આપણે જોતા આવીએ.
એ તો ભાઈ શેતી ખેતરમાં થાય કે થોડી ઘરમાં થાય?
ખેતરમાં થાય.
એટલે તો ખેતરમાં જવું પડે કે.
વાત
પણ લાલા ટોપા આ તો કોરે મરે તમારે તો બધા બાજરીનું બીજું વાવેતર કરેલું છે, જમીન તો દેખાતી નહીં,
તમારે તો જમીન ઉધેડ જોવે છે કે તો બધા તારે જમીન બતાવે થોડી બાજરી આલે પરી ઓમ નામ તમારે
ઉધાર જોવે છે.
વાત સાચી છે.
બરોબર બરોબર.
આમાં તમે છે મતલબ
ખેડામાં તમારે જમીનમાં લઈ જાવ.
લેડો લેડો.
હાલો હેડો તાણે.
ચલો બતાવો જમીન. જમીન તો લોબા પડી છે.
હા તો વાત વાપરી હતી કે જમીન તો ઘણી છે.
એટલે આ કૂતરું ઓટો મારે ને તો એ હોફી જાય એટલી તો જમીન છે.
હે
હા હા, અમારે આઠ વાગ્યા ફરીએ છીએ, તાણે ઠેકોણા આવ્યા છીએ અમે.
જડે કુવો વેલો
ના
ના
ચોટે જડે.
વાત સાચી છે.
આ જોઈ લે, આ હળંગ પટ્ટો રે ને, એ આ ઓમ પટ્ટો રે અને એક પેલી બાજુ છે.
ઓ
બરોબર.
હા ભાઈ, જમી તમારી છે.
ના તમારી છે, અમારી છે.
ના તમે હા હા હા
તારે
બરોબર, હારું હારું.
લ્યો બોલો હેડો, કિંમત બોલજો.
કિંમત વગ બાગ બોલો.
પચાસ હજાર ઉધેર લેવાની છે.
અરે સમજીને કરો કે યાર
હવે આ તો નહીં ખારી બિસ્કીટ, જમીન છે હોના જેવી.
ભાઈ એ વાત સાચી, પણ અમારે મને શીળવું પડે, ખાતર નોખવું પડે, બિયારણ ફિયારણ એ બધું અમારે.
એ તો કોઈ રોધી ના હાલે, ખાવ તો આપણે જ પડે, તાર નોખું તો પડે, નકર હું મળે માહિતી.
જો પચાસ હજાર તો કોઈ ના, મેં કે ચાલીસ હજાર રૂપિયા આપી દેવું.
ના ના, જમીન ભાઈ હોના જેવી છે, જેડીમાં તો ના મેળાવે. પચાય પચાય
લોચો માર્યો તમે, લોચો માર્યો.
કેમ?
ત્રીસ કહેવાના હતા.
એટલે ત્રીસમાં ના હાલે.
હું વાત કરો છો?
અલ્યા ત્રીસમાં જમીન ના હાલે, તને ખબર નહીં પડતી. અત્યારે જમીનની કેટલી કિંમત છે તને ખબર પડે કોઈ?
આપણું બુહા
ઉવે તો હોનું પેદા થા હોનું માંથી.
તો વાત કરી લ્યો, બોલનું આપી દો, આપણે પટી જાય.
હા તો તારે રાશી જમીન તમારી એમ
જમીન ચમ આલું ખબર છે?
કેમ?
મારાથી પહોંચી નહીં વળાતું.
હા એ તો વાત કરી, તમારા પોચ બોર છે.
હા પોચ બોલે હું ઓટો મારું ને તો એ દાડા ઉજી નીકળું ને તો હોજ પડી જાય.
અમે પણ ફર્યા આઠ વાગ્યા ફરતા ને અને એક વાગે તાના ઠેકોણા કે ઘણી ભાઈ જમીન તમારી હો.
તો પાકું પચાસ હજાર માં જોઈ લ્યો આ જમીન અને એ આ બોર આ ઓયડી.
પાકું પાકું. લાલા ટબર જુઓ, જીભનનું બોનું બોલાય એટલે ખલાસ થઈ ગયું.
હા
હા વાત સાચી છે.
પણ તમારા પૈસા કઈ જોવું એ કહો.
તમે જે દાડા મેલો ને કલટી એ દાડા પૈસા
એ તમારા અડધા પૈસા આલજો અને અડધા પૈસા ઉધેડ પૂરી થાય એક.
ઉદયપુરી થાય કે
કોઈ વાંધો નહીં યાર. તમે વાઘ જેવા માણસો છો, લેવાના છો મારી જમીન છોડી.
હા તો બરોબર લે હેડો તાને ભાઈ, હવે આપણા વાત પાકી.
હા પટી ગયો
હવ કમ્પ્લીટ.
ઓ તમે તમારે ગણેશા કરો. આ ઓયડી આ બોર આ તમારે આ જમીન આલી.
બરોબર.
બરોબર બરોબર. લેડો આ બોર જોઈ લઈએ. હેડો
હા બોરું જોઈ લેવું પડશે ને, ચાલુ કરો.
જોઈ લીધી જમીન
હા
જમીન જોઈ, બોર.
અને જોઈ લીધો બોર.
બોરે કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે.
હવે આવજો અને તમને ગમે એવા આવજો.
હા
બરોબર બરોબર.
બરોબર.
લે આપજો તાને. હો હા લેડો.
આપણે હા
જો ભાઈ આપણે જમીન બમીનનો સોદો થઈ ગયો બરોબર કમ્પ્લીટ.
બરોબર.
હવે છે ને હવે આપણે વાવેતર કરવાનું રહ્યું બરોબર.
ખેડવાનું વાવે તો મૂકી દેવાનું.
એટલે વાવેતર કરવાનું કઈ એમાં જુઓ કોને કોઈ ખબર પડતી નથી. આ મૂર્ખનો સરદાર જ છે. હવે જે વાવું ને એ બધું પાકા કે લઈ જવાનું મારે અને આળો આળવાનો મને ઊંટ પાળાને તો આમાં આવ્યો છે, કમાવાનો તક જ મને આમાં મળ્યો છે. એટલે હવે હેડો.
કે કટો છેડવાનું એ બધું કપા કરવું પડશે કે
હા હા બધું થઈ જાય તો.
કઈ થઈ જાય?
અરે કાલે જ તારે
હા હોદો નહીં, અમે બધું કામ પાછા નહીં પડીએ પાછા,
હા મજૂરી તમારે કરવાની છે ધરાઈ,
જોવું ના પડે.
ચિંતા કર્યા વગર બરોબર ધરાઈને મજૂરી કરો બરોબર.
બસ મજૂરી કરશું અમે. એ લેવરાજી બધું કમ્પ્લીટ થઈ વાવેતર કરવાનું કઈ કરશું આપણે
વાવેતર કરવાનું હવે ચાલુ કરીએ. વાવેતર તો તમને તો ખબર નહીં પડતી, તમે કહો મને તો કોઈ ખબર જ નહીં પડતી. વાવેતરનો તો હું કિંગ છું.
તો વાવેતર કરી છીએ, પછી આવશે રાગે રાગે.
હા વાવેતર કરે તમારે મજૂરી કરવાની.
પેલું પૂછી કાઢો ને ઉગતું છે, પછી આવશે રાગે રાગે.
હા તો વાવેતર ચમ ચમ કરવું છે આવો હેડો, હોય વાત કરી લઈએ અને બેસીને હું તમને કહી દઉં. ઓય બેહો હેડો.
જો ના, મારું ખેતરમાં જબરો વાળો ઠંડો ઠંડો અડે છે મારું ઓળ્યું ગટુભાઈ.
હાય. હે ભાઈ, આપણે તો મજા છે. આ ટોપાને જમીનમાં જો કે ફુવારા ફુવારા કેવું હેડે છે.
લાલ્યો ટોપર હનો ગોઠેલા ગમો.
સારું ભાઈ, જો શું કહેતા હતા કહો વાવેતરમાં?
હમ જો પેલું પૂંછી કાઢીએ અને મહિના પેલું પૂંછી કાઢીએ અને મહિના ચેડીએ આપણે શેડાવશો
હા હે, અલ્યા અલ્યા મૂરખ છે કે પેલું પૂંખવાનું કહે છે ને પછી કે શેરડી નાખશો. અલ્યા પેલું શેરડીને વાવેતર કરાય, પેલું ના શેડાય, પછી ના શેડાય, પેલું શેડવું પડે ને પછી વાવેતર થાય.
નિમતા.
તાણે
એટલે દાદા હું કીધું પૂંછી કાઢી મહિના ચેડી નાખશો.
અલ્યા વાવેતરમાં શું કરવું છે કહેજો, ચમ ચમ રાખવું છે?
જો વાવે તમે કેવી રીતે રાખવું એમ કહો છો કે ઉપયોગ જેટલું પાકે ને એ બધું મારું અને જમીન પાકે બધું તમારું.
હા હા હા, બરોબર, કોઈ વાંધો નહીં.
તો કરો કંકુના વાઈ દઈએ.
હા, કે ઉપર પાકે એ મારું અને જમીન પાકે એ તમારું. આને તો બધું એમ જ છે કે બધું ઉપર જ પાકે, પણ એને જો ખબર છે કે જમીનમાં પાકે. આ વખતે મારે વાવેતર મગફળીનું કરવું છે, એટલે મગફળી જમીનમાં પાકે, ઉપર થોડી પાકીએ, જમીન પાકીએ છે, મગફળી હું લઈ જોઈ અને આળો એ લઈ જાય. બરોબર છે મારે, બરોબર છે, ચાલશે.
હા ચાલશે તો મજા આળો નહીં ઉગવા દઈએ, આળો ઝેરે.
હાલો હેડો, તારા વાવેતરની શરૂઆત કરવી છે, હેડો.
હા હળો દાડો સંભળાવ બંભળાવ આયા ના, અમે મહેનત કરવા મર્યા, કઈ નહીં મહેનત કરીએ છીએ.
હા હા, પણ મહેનત તો કરવી પડે ને ભાઈ, ખેતી તો કરવી પડે ને.
તાણ જો વાળો
હા હા, મગફળી તો જોરદાર દેખાય છે.
હા હા
હા, તારી મગફળી તો મારું શું વાવેતર તો જોરદાર કર્યું છે ભાઈ તમે,
જો કેવી વધી હજી કોઈ આવી તો ના
જબ્બર વધી છે મગફળી, જોરદાર વધી છે, મહેનત સારી કરી છે તી.
પણ ઉપયોગ હજી છોકરો બોકરો હજી આવ્યો ના.
એ તો આમાં આવશે છોકરો, આમાં આવશે.
આવા આવશે બરોબર.
આજે આ ફૂલ હવે બે આવે છે કે એટલે મગફળી હવે ઉપર બેસશે, બરોબર?
હા બરોબર.
મને તો કોઈ ખબર પડતી નથી મગફળી ઉપર બેહે કે નીચે બેહે. પણ મને કે મગફળી ઉપર જ બેહે છે, બરોબર? પણ મગફળી પાકે ને એટલે ખોદી અને મગફળી લ્યો તાને મને ખબર પડશે કે મગફળી તો નીચે પાકે, હું મારું ઓળશી છેતરાઈ ગયો. પણ બરોબર છે, ભાગીદાર તો આવો જ જોવે. લે હેડો તાને, હેડો.
હા હવે હેડું ને હેડો તાણ.
જોરદાર મહેનત કરી હતી હો ભાઈ, જબર મગફળી જોરદાર પાકી છે.
હા હા પાછા ના પડીએ અમે. અને આમાં શું વાપરવાનું છે આપણે?
આમાં તો બધું જોહો વિચારજો.
હા છેતરાઈ ગયો, એકદમ છેતરાઈ ગયો. અમારે ખબર પડી છેતરાઈ ગયો છું. પેલો ગટુડો રહ્યો ને એને મને છેતરી કાઢ્યો. અમારા ઓળ છે કે નેચે પાકે મારો અને ઉપે પાકે તમારો. હું તો છોકરો માં જોઈ રહ્યો પણ કોઈ ફળાય હું બે બાજરી ના બેઠું ને, પણ એલદાઈ સત કરવી છે મારે. ગટુડા આગળ મોય પાકે મારું, ઉપે પાકે તારું.
પસંદ વાવેતર કરવું છે, વિચારીને વાવેતર કરવું છે. બોલા તને તને મેં ખબેલું તારી એ. હા, ખાદરું પડી ગયું, મજૂરી કર્યા બધું ભરીને જતો રહ્યો, છેતરાઈ ગયો હું. પેલો ગટિયો ને એ છેતરી ગયો મને. પેલો આવડો ને બટકો એ રે, બોલો શું કરવાનું? પણ એટલે વિચારી વાવેતર કરવું છે.